બગદાણા હુમલા મામલે બોટાદ કોળી સમાજમાં રોષ આરોપીઓને કડક સજા કરવાની માંગ બગદાણામાં કોળી સમાજના યુવક પર થયેલા જીવલેણ હુમલાને લઈને સમગ્ર બોટાદ જિલ્લા કોળી સમાજમાં ભારે રોષ ફેલાયો છે આ મામલે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરી આરોપીઓને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે આજે કોળી સમાજ દ્વારા બોટાદ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અહેવાલ પરેશ શેખ

આવેદનપત્ર આપવાનું કારણ એ છે કે મોટી સંખ્યામાં બહુળી સંખ્યામાં કોળી સમાજ બધી જગ્યાએ વસવાટ કરે છે અને સર્વે સમાજને સાથે રાખી અને બધા સમાજ સાથે રહે છે પણ અસામાજિક તત્વો જે આવી ઘટનાઓ બને ત્યારે બહુ દુઃખ થાય છે અમે એ બોટાદ જિલ્લા વતી અમે આ ઘટનાને વખોડવી છીએ અને નવનીતભાઈ બાલદિયાને જલ્દીથી ન્યાય મળે અને એ જે લખાવે એ લખે એ રીતે પોલીસ એનું નિવેદન લઈ અને એફઆઈઆરમાં જે નામ ઘૂંટતા હોય એ આપે એવી અમારી માંગ છે બગદાણાની અંદર નવનીતભાઈ ઉપર જે અસામાજિક તત્વોએ જે એની ઉપર હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં આજ બોટાદ જિલ્લાની અંદર ભૂપતભાઈ ડાભીના આગેવાનીની અંદર અખિલ ભારતીય કોળી સમાજ જય માનદાતા ગ્રુપ કોળી સેના અને સમાજના તમામ આગેવાનો અહીંયા આજે એકઠા થયા છે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે આવેદનપત્ર આપવામાં આપવામાં આવ્યું છે એક વાત ખાસ કરીએ છીએ ઘણા ટાઈમથી મીડિયામાં જોઈ રહ્યા છીએ કે ઇલેક્ટ્રિક મીડિયાની ની અંદર અને પ્રિન્ટ મીડિયાની ની અંદર સમાજ અને કોળી સમાજને સામે નથી માત્ર ને માત્ર જે અસામાજિક તત્વોએ જે નવનીત ભાઈ પર જે હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં છે બીજી વાર એક કહું છું દરેક મીડિયા કે સમાજ સમાજને સામે સામે ન ભેળો અસામાજિક તત્વો માટે લડત છે આમાં કોઈ પણ વ્યક્તિ આવશે નાના કે મોટા એને નહીં આવે જય હિન્દ જય ભારત જ્યારે ભાવનગર જિલ્લાની અંદર સમગ્ર કોળે કોળે સમાજ સમાજ હોય હોય ત્યારે ત્યારે ખૂબ મોટી સંખ્યામાં આજે બગદાણા ખાતે એક યુવા સરપંચ ઉપર જે હિચકારો હુમલો થયો છે તેને બોટાદ જિલ્લા કોળે સમાજ વખોડે છે અને ખરેખર જ્યારે સરકારની અંદર સારામાં સારા કાયદા વ્યવસ્થાની એમની સરકારની જવાબદારી છે ત્યારે કોળી સમાજ બોટાદ જિલ્લા કોળી સમાજ વતી કહેવા માંગુ છું કે જે આરોપીના નામ લેતા હોય જે સરપંચશ્રી જે પોતે નિવેદન લખાવતા હોય તે નિવેદનમાં જે આરોપી આવતા હોય તે આરોપીને આજે કડકમાં કડક સજા થાય એમને પહેલાં તો એરેસ્ટ કરવામાં આવે ને પહેલાં એમનું એફઆઈઆરમાં નામ લેવામાં આવે એટલા માટે દરેક આજે સમગ્ર ગુજરાતની અંદર આ એક એવો મુદ્દો છે કે જે સારું સરપંચ યુવા સરપંચ કામ કરતો હોય તેને દબાવવામાં આવે છે તેને ધમકાવવામાં આવે છે તે એ પછી ગુજરાતનો કોળી સમાજ ક્યારેય আওয়াজ হিত হুমলা সহন করছে